ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત પાટણ સેઠ એમ એન્ડ હાઈસ્કૂલના ધોરણ બારના સાયન્સના વિદ્યાર્થીઓએ જીઇ મેન્સ પરીક્ષામાં ઉત્તમ પરિણામો પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે એમ અને એન્જિનિયરિંગ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા વિદ્યાર્થીઓ માટે સફળ કારદિર્દી માટે મહત્વપૂર્ણ આધારસ્તંભ છે એન્જિનિયરિંગ ક્ષેત્રે માટે દેશવ્યાપી પરદર્શક પરીક્ષા જીઇ મેન્સ રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા વર્ષમાં બે વખત લેવામાં આવે છે નમસ્કાર હું ઠક્કર માંગલ અતુલભાઈ એમ એન હાઈસ્કૂલમાં ભણું છું હમણાં જે જાન્યુઆરીમાં એમાં મારે નાઇન્ટી એટ પોઈન્ટ સેવન ફોર પર્સન્ટેજ આવે છે તેમાં મારા સ્કૂલના પ્રધાન શ્રી પ્લસ શિક્ષકનો પણ બહુ સારો સહકાર મળ્યો છે આજ રીતે હું મહેનત કરીશ અને બીજા અટેમમાં પ્રયત્ન કરીશ અને આનાથી પણ સારું પરિણામ લાવવાનો પ્રયત્ન કરીશ મારું નામ ધ્યાન ઓઝા છે હું એમ એન હાઈસ્કૂલમાં ભણું છું જે ડબલ્યુ પ્રથમ સેશનમાં મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ ફિફ્ટી ટુ પીઆર આવ્યા છે તેમાં શાળાના પ્રધાના છે તેમજ શિક્ષકગણોનો મને બહુ સહકાર મળ્યો છે તેમના તરફથી લાગણી પણ બહુ મળી છે તેમજ હું આવી રીતે સેશન ટુ માટે પણ મહેનત કરતો રહીશ અને પ્રયત્ન કરીશ પણ તેમાં આનાથી પણ વધારે મારા પર્સન્ટેજ આવે તેમજ મારી આઈઆઈટીમાં જવાની ઈચ્છા છે જેને હું પૂરી કરી રહ્યો છું નમસ્કાર શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણના આજે અમારા માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે આનંદનો દિવસ સમય છે અમારા બે વિદ્યાર્થીઓ ઓછા ધ્યાન અને ઠક્કર માંગલિક કે જેણે હમણાં જ જાન્યુઆરીમાં લેવાયેલી જી મેઇન્સની જે પરીક્ષા છે એમાં ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે એમાં ઓઝા જે ધ્યાન છે એણે નવ્વાણું પોઈન્ટ બાવન પીઆર સાથે લગભગ સમગ્ર જિલ્લામાં કે રાજ્યમાં પણ ટોપરનું સ્થાન મેળવ્યું છે અને ઠક્કર માંગલ્ય કે જેણે અઠ્ઠાણું પોઈન્ટ ચુંબોતેર પીઆર મેળવ્યા છે એટલે કે જિલ્લાની અંદર બંને ટોપરની અંદર આવ્યા છે અમારી શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે એના માટે બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ બીજું સેશન જે લેવાવાનું છે એની અંદર પણ વધુ સારી રીતે પરિણામ મેળવી અને બંને પોતાની ઈચ્છા અનુસાર આઈઆઈટી કે એનઆઈટી માં એ પોતે એડમિશન લે તેવી શાળા પરિવાર હાર્દિક સોલંકી